પાલીતાણા તાલુકાનું હણોલ ગામ એ મોદીજીના સ્વપ્નનું ગામ છે. મોદીજીએ એમના પચીસ વર્ષના કાર્યકાળ દરમિયાન ગામ વિશે અનેક વિચારો આપ્યા છે. મોદીજીએ સમરસ ગામની વાત કરી, મોદીજીએ ગામની અંદર ડ્રીપ ઇરિગેશનની વાત કરી, મોદીજીએ ગામમાં સ્કિલ ડેવલપમેન્ટની વાત કરી, મોદીજીએ ગામમાં પાળિયાની વિરાસતો એને જાળવણી કરવાની વાત કરી, ગામના સ્થાપના દિવસની વાત કરી, શાળાના સ્થાપના દિવસની વાત કરી, ગામમાં અમૃત સરોવરની વાત કરી. અત્યાર સુધી મોદીજીએ પોતે ગ્રામ માટે થઈને જે વિચારો વ્યક્ત કર્યા છે, બધા જ વિચારો એ પાલીતાણા તાલુકાના હણોલ ગામે સામૂહિકતાથી, એકતાથી ગામની વિવિધ દસ કમિટીઓ બનાવીને સાકાર કર્યા છે. ગામે નક્કી કર્યું છે કે અમે ગામની અંદર હવે ફોર વ્હીલ ગાડીનો ઉપયોગ દૂર નહીં જવું હોય તો નહીં કરીએ, વાડી ખેતર જવું હોય તો ટુ વ્હીલનો ઉપયોગ નહીં કરીએ, પરંતુ ગામમાં જ ફરવું હોય, ગામમાં જ ખેતર જવું હોય તો અમે સાયકલનો ઉપયોગ કરીશું. તો આખા ગામે સામૂહિકતાથી સાયકલ સ્વીકારી છે, જેથી કરી અને ફિટનેસ પણ રહે, પોલ્યુશનનું સોલ્યુશન પણ રહે અને મોદીજીના ફિટ ઇન્ડિયાના વિઝન સાથે ગામ તાલ મિલાવી રહ્યું છે. આ ગામ એક આદર્શ ગામ છે, જેમાં સામૂહિકતાથી કામ થઈ રહ્યા છે. તમે ગામનું સ્મશાન જોશો, એ સ્મશાનનું સંચાલન, મેનેજમેન્ટ અને જેવું જંગલ જેવું બનાવ્યું છે એ ગામની બહેનોએ બનાવ્યું છે. ગામનું રમતગમતનું મેદાન તમે જોશો, સ્ટેડિયમ જોશો, આઈપીએલ રમી શકાય એવું સ્ટેડિયમ ગામની યુવા સમિતિ એનું સંચાલન કરી રહી છે. એટલે કે આ ગામ એ સ્વદેશી અને સ્વાવલંબન આધારિત ગામ છે. સામૂહિકતા અને ગ્રામ્ય સંસ્કૃતિ અહીંયા ધબકી રહી છે. આ ગામ આગામી દિવસોની અંદર રાજ્ય અને રાષ્ટ્રને એક દિશા આપશે.